Hello guys, how are you? Kem cho બધા mara Gujarati mitro? અને હું ગુજરાતી બ્લોગમાં આજે ઘણા ટાઈમ પછી આવી છું. તમે મને ઘણા ટાઈમથી નહીં જોઈ હોય, because હું ઘણા ટાઈમથી videos નથી બનાવી રહી. તમે જોઈ શકો છો, ઢીંગલી આવી ગઈ છે અને એ છે 1.5 મહિનાની થઈ ગઈ છે. સો આફ્ટર લોંગ ટાઈમ આજે હું ફરીથી બ્લોગિંગ કરી રહી છું અને આજે મારો ફર્સ્ટ video પાછો હું અપલોડ કરીશ ઘણા ટાઈમ પછી. સો આજે હું તમને ઘણી બધી વસ્તુ દેખાડીશ મમ્મી પપ્પાને લઈને. આજે ઘણા દિવસ પછી અમે બહાર ફરવા જઈ રહ્યા છીએ, કારણ કે એકચ્યુઅલી એવું છે કે મમ્મીને ઠંડી બહુ જ લાગે છે અને એમને સ્નોમાં બહાર નથી નીકળી શકતા. બટ આજે ટેમ્પરેચર બહુ જ ઓછું છે, ઓછું તો નથી, -16-17 ડિગ્રી છે, બટ બહાર એટલું બધું ફીલ નથી થઈ રહી ઠંડી. સો આજે અમે ડિસાઈડ કર્યું કે આજે બહાર જઈએ અને એક રીઝન એ બી હતું કે મમ્મી પપ્પા કેનેડા આવ્યા છે અને કેનેડામાં સ્નોવાળા ફોટા ના પડાવે તો તો મજા જ નથી. સો મેં ડિસાઈડ કર્યું કે ના ના, આજે લાસ્ટ સ્નો મે બી હોઈ શકે, કારણ કે એપ્રિલ એન્ડિંગમાં શું છે કે ઉનાળો સ્ટાર્ટ થઈ જાય છે, મે મહિનાથી ઉનાળો જ ગણાય છે મોસ્ટ. સો એકચ્યુઅલી એપ્રિલની અંદર સ્નો પડે કે ના પડે એનું કોઈ ઓલું નથી કે પડશે જ. સો મને આ લાસ્ટ સ્નો હોઈ શકે, because આ માર્ચ એન્ડિંગ છે. સો 30 તારીખ થઈ ગઈ છે અને આજે કાલે જ હજી સ્નો પડ્યો છે. સો આજે અમે વિચાર્યું કે મમ્મી પપ્પાના સ્નોમાં ફોટા પડાવી લઈએ. સો આજે અમે ફરવા નીકળ્યા છીએ. સો આજે અમે વેલી ઓફ રિવરે જઈશું અને ત્યાં ફરી અને પછી ક્રેસન્ટ પાર્ક જવાના છીએ, પછી થોડી શોપિંગ કરી અને પછી અમે જવાના છીએ ઘરે. તો મળીએ ચાલો. So you can see guys, this river is Saskatchewan River and આ રિવર છે તમે જોઈ શકો છો કે ફ્રોઝન થઈ ગઈ છે, બરફ જામી ગયો છે પૂરી રીતે ઉપર. તો અમે અત્યારે અંદર જઈ રહ્યા છીએ. રોડ છે અત્યારે ક્લીન કરી દીધો છે, સો કાર છે ઇઝીલી ચલાવી શકાય છે. And this river is very long, so બને એટલું ટ્રાય કરીએ કે મમ્મી પપ્પાને બધા પ્લેસીસ છે એ બતાવી દઈએ અમે.
તો આ છે કેનેડાની નદી અને મમ્મી પપ્પાને લઈને અમે અહીં ફરવા આવ્યા છીએ. Hello.
કઈ બાજુ ચાલવાનું?
Come on, yeah. Boy.
Good boy.
So તમે જોઈ શકો છો કે પપ્પા મમ્મીની ફોટોગ્રાફી છે થઈ રહી છે અત્યારે. એન્ડ મારું ધ્યાન છે આ ટ્રી ઉપર ગયું, તો આ સીન છે મને થોડો એક રિફ્યુજી મૂવીની અંદર બતાવે છે આવો થોડો સીન. મને બહુ યાદ નથી, બટ મને એવું થોડું લાઇટ યાદ આવી રહ્યું છે કે રિફ્યુજી મૂવી છે, રેફ્યુજી, એની અંદર આવું જ એક ટ્રી હોય છે I think, અને આવો સીન દેખાડે છે. સો તમે પાછળ રિવર જોઈ રહ્યા છો, નીચે કેવું દેખાઈ રહ્યું છે. પાણી છે ટોટલી બધું વોટર છે આઈસમાં કન્વર્ટ થઈ ગયું છે અને એકદમ રિવર છે એ બરફની આખી પ્લેટ હોય એવી થઈ ગઈ છે. તો તમે આની ઉપર સ્કેટિંગ બી કરી શકો છો, બટ હું રિક્વેસ્ટ કરું છું કે આવું રિસ્ક ના લેવું, કારણ કે આ એક રિસ્કી વસ્તુ છે. અત્યારે મમ્મી પપ્પાને કૌશલ્ય દેખાડવા ગયા છે, હું નથી જઈ રહી.
અત્યારે સની ડે છે અને તમે જોઈ શકો છો કે સૂરજ નીકળેલો છે. સો આજે ટેમ્પરેચર છે માઇનસમાં છે, બટ તો બી અહીં ઠંડી થોડી ઓછી લાગી રહી છે. સો આજે અમે એવું ડિસાઈડ કર્યું કે ઘણા ટાઈમથી મમ્મી પપ્પા આવ્યા છે, બટ એકચ્યુઅલી એમને સ્નોના કારણે, ઠંડીના કારણે બહાર નથી નીકળી શકતા. સો આજે મને લાગ્યું, મેં કૌશલને વાત કરી કે ચલો, I think આ માર્ચ મહિનો છે, માર્ચ એન્ડિંગ છે, સો મે બી આ લાસ્ટ સ્નો હશે, પછી કદાચ સ્નો પડે ના પડે. સો મમ્મી પપ્પા કેનેડા આવ્યા છે તો ઓબ્વિયસલી એક સ્નોવાળા ફોટા તો હોવા જ જોઈએ. સો મમ્મી પપ્પાના સ્નોવાળા ફોટા પડાવવા માટે થઈને અમે ડિસાઈડ કર્યું કે ચલો આજે બહાર જઈએ. તો આજે અમે રિવરે આવ્યા છીએ. સો આ અમારા સિટીની રિવર છે જે ફ્રોઝન થઈ ગઈ છે, જે તમને હમણાં જ મેં બતાવી. સો તમે જોઈ શકો છો, હું તમને બતાવું. આ જે છે એ રિવર છે. હું વધારે દૂર નહીં જાઉં કારણ કે અમારી જોયલ છે એ કારમાં છે. સો કારથી વધારે હું દૂર નથી જવાની, બટ હું તમને અહીંથી જ બતાવી દઉં. તો આ ફ્રોઝન રિવર છે હાલ અને લોકો આની ઉપર ચાલતા બી હોય છે, સ્કેટિંગ બી કરતા હોય છે. સો આ વેલી ઓફ રિવર કહેવાય છે અને તમે જોઈ શકો છો અત્યારે ચારે બાજુ સ્નો સ્નો છે, કે કાલે બરફ પડ્યો હતો બટ સ્નો છે એ થોડો ઓગળી ગયો છે કાલે, કારણ કે કાલથી જ સ્નો પડ્યો હતો, ફૂલ નાઇટ સ્નો હતો, પણ ફૂલ ડે પછી તડકો હતો અને આજે બી ફૂલ ડે તડકો છે. સો તમે જોઈ શકો છો અમારી એક જ કાર છે અહીં પાર્કિંગમાં, બીજી કોઈ બી કાર નથી, કારણ કે ઠંડીના કારણે અત્યારે લોકો બહાર ઓછા નીકળે છે. સો આજે ફાઇનલી ઘણા ટાઈમ પછી મમ્મી પપ્પા તો બહાર નીકળ્યા જ છે, પણ હું બી ઘણા ટાઈમ પછી બહાર નીકળી છું ઠંડીમાં, કારણ કે હું બી બીમાર ના થાઉં એટલા માટે હું મારી ઘણી બધી કેર કરું છું. અત્યારે બહાર નથી નીકળતી કારણ કે હું બીમાર થઈશ તો જોયલ પર બી ઇફેક્ટ આવે છે અને જોયલને સાચવવાની હોય અત્યારે. સો આજે આફ્ટર લોંગ ટાઈમ હું બહાર નીકળી છું અને એન્જોય કરી રહી છું સ્નોને. મને લાગી રહી છે ઠંડી.
લે, ક્યાં જાય છે? હમ ઓ બેન, ઓ નિર્મળા બેન, ક્યાં જાઓ? ઠંડી લાગે? હા, કેવી લાગે? આમ આમ.
આવશે હો. જો લઈ ગયો ને, લઈ ગયો ને. કશું નહીં કરે, ખાઈને જતું રહેશે.
મમ્મી પપ્પા આવી ગયા છે. તો મમ્મી, કેવી ઠંડી લાગી? તમારા રિવ્યૂ આપો. મમ્મી કંઈ બોલી નથી શકતા. મમ્મીને એકદમ ઠંડી લાગી ગઈ છે એવું લાગી રહ્યું છે. અને તમે જોઈ શકો છો કે જોએલ હજુ સુધી સૂતી જ છે. કેટલી ક્યુટ લાગે છે. મારું ઢીંગલું સૂતું છે, જોએલ સૂતી છે. સો આજે બહુ જ મજા આવી, એન્જોય કર્યો મમ્મી પપ્પા જોડે અને યસ, ઓફકોર્સ મમ્મી પપ્પાએ બી ખૂબ જ એન્જોય કર્યો હશે. એમને બી સ્નો જોવાની મજા આવી. એમને ઘણા ટાઈમ પછી સ્નોમાં બહાર નીકળ્યા છે, એમને ઠંડી તો લાગી રહી છે. નાવ ક્રેસન્ટ પાર્ક જોયા પછી અમે જઈશું સુપર સ્ટોર, because દૂધ છે એ ખાલી થઈ ગયું છે, મિલ્ક લેવાનું છે એન્ડ યોગર્ટ લેવાનું છે. સો અમે જઈશું અહીંથી direct super store and then ઘરે. તો ઘરે આવીને મેં બનાવ્યું મટર પનીર અને મટર પનીર એન્જોય કર્યું. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો do like, share and comment. અને મમ્મી પપ્પા કેનેડા ફરવા માટે આવ્યા છે, તો અમે ફરવા જઈશું તો નવા નવા વિડીયો આવતા રહેશે. તો તમે અમારી સાથે જોડાઈ રહેવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બાય.